ભાવનગર સિહોર તાલુકાના જીઆઇડીસી-૧માં આવેલ રોલિંગ મિલમાં બ્લાસ્ટની ઘટના આવી સામે. આ ઘટનામાં કુલ ચાર શ્રમિકોને ગંભીર ઈજાઓ પહોંચી છે, જેમને સિહોર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. લોખંડ બનાવતી કંપનીની અંદર આ ઘટના બની છે, જેમાં અચાનક જ બ્લાસ્ટ થયો હતો, જેમાં ચાર મજૂરો દાઝી ગયા. હાલ આ તમામને હોસ્પિટલ ખાતે બર્ન્સ વોર્ડમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે.